જીવનમાં સમજવા જેવી 11 વાતો. નંબર 1, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર 2, પહેલાંના લોકો લોટ જેવા હતા. લાગણીનું પાણી નાખીએ તો ભેગા થઈને બંધાઈ જતા. આજે લોકો રેતી જેવા છે. ગમે તેટલું લાગણીનું પાણી નાખો તો પણ છૂટા ને છૂટા. નંબર 3, નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. નંબર 4, દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. નંબર 5, માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મો જ જુએ છે, વસિયત નહીં. નંબર 6, તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સરળ વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. નંબર 7, પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધોમાં પ્રેમ ગયા પછી માણસ મનોમન બળે છે. નંબર 8, જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું નથી. નંબર 9, જે જોઈએ તે મેળવીને જ જંપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પણ જે મળ્યું હોય એમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. નંબર 10, ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે, નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે, પણ જ્યારે રાહ જોવડાવે છે ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. નંબર 11, આ ચરણ તો માત્ર મંદિર સુધી જ લઈ જઈ શકે, આચરણ તો પરમાત્મા સુધી લઈ જઈ શકે છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.